નહીં વયો જતો ભાઈ, હું અહીંયા આવી જાઉં. ઓકે, ચાલુ છે, લાઈવ છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિનેશ સોલંકી અને Sidha Samacharમાં આપણે આજે હિરણ 2 ડેમ છે કે જેમના તમામ દરવાજા ખોલવામાં આવ્યા છે તે હું દ્રશ્યો બતાવીશ, કારણ કે ગીર જંગલ ઉપરવાસમાં સતત 2 થી 3 દિવસથી ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે 7 થી 8 ઇંચ જેટલો વરસાદ પડવાને કારણે હાલ જે હિરણ 2 ડેમ છે તેમના જે તમામ દરવાજાઓ છે તે ખોલવામાં આવ્યા છે. ખાસ કરીને હિરણ 2 ડેમની વાત કરીએ તો આ હિરણ 2 ડેમની અંદર 7 દરવાજા છે અને આ 7 દરવાજામાંથી 4 દરવાજા છે તે 1.5-1.5 ફૂટ ખોલવામાં આવ્યા છે, જ્યારે બાકીના 3 દરવાજા છે તે 2-2 ફૂટ ખોલવામાં આવ્યા છે. જોકે ભૂતકાળમાં પણ એટલે કે ગત વર્ષે આ હિરણ ડેમના તમામ દરવાજા મોડી રાત્રે ખોલવાની ફરજ પડી હતી અને ત્યારબાદ વેરાવળ અને તાલાળાના ગામડાઓની સ્થિતિ છે તે વણસી હતી. ગામડાઓ બેટમાં ફેરવાયા હતા, રસ્તાઓ ધોવાયા હતા, કેટલાક પશુઓ છે તે પણ તણાયા હતા. જોકે હાલ આવી કોઈ ગંભીર પરિસ્થિતિ નથી, પરંતુ જે પ્રમાણે ગીર જંગલમાંથી પાણીની આવક થઈ રહી છે તે જ પ્રમાણે પાણી છે તે દરવાજા ખોલી અને બહાર કાઢવામાં આવી રહ્યું છે. જોકે ગીર જંગલમાં જો વધુ વરસાદ વરસશે તો આ દરવાજા છે તે વધુ ખોલવાની ફરજ પણ પડી શકે છે. જોકે અહીં આ એક પ્રકારે પિકનિક પોઈન્ટ હોય તેમ લોકો આ જે ડેમ છે તેમને નિહાળવા માટે આવી રહ્યા છે. જોઈ શકાય છે જે પ્રમાણે આ તાલાળા અને તેમની આસપાસના લોકો છે તે અહીં આ ડેમના દ્રશ્યો નિહાળવા માટે આવે છે અને આ ડેમના આહલાદક દ્રશ્યો સૌ કોઈને આંખે વળગે તે પ્રકારના દ્રશ્યો છે. ખાસ કરીને કેટલાક એવા પણ દ્રશ્યો છે કે જે ભયજનક દ્રશ્યો કહી શકાય, કારણ કે આ જે દ્રશ્યો છે તે પાણીની અંદર જો કોઈ વ્યક્તિ અથવા તો કોઈ પશુ તણાય તો તે સીધો જ અરબી સમુદ્રમાં જઈ મળે છે, કારણ કે આ હિરણ નદી છે તે સીધી જ અરબી સમુદ્રની અંદર મળે છે. અને હવે જો મિત્રો ગીર જંગલ ઉપરવાસમાં વધુ વરસાદ વરસશે તો હજુ પણ આ ડેમના દરવાજા છે તે ખોલવામાં આવી શકે છે. રેવા દે કુલદીપ, મારું માઇક લગાવ્યું મારું ભાઈ.